હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં જ છીએ. મારા બેકગ્રાઉન્ડમાં ફેમિલી તમને દેખાતી હશે સ્કૂલ, એટલે આજે આપણે છે ને સ્કૂલ સ્ટાર્ટ થઈ ગઈ છે રીઓપન પાછી, કારણ કે અત્યાર સુધી દિવાળી વેકેશન હતું અને હવે વેકેશન થઈ ગયું આપણું પૂરું. અત્યારે વાગી રહ્યા છે સવારના 8 અને આજે આપણે છે ને મોર્નિંગથી મને એવી ઈચ્છા હતી કે બ્લોગ આપણે સ્ટાર્ટ કરીએ, પણ સવારે સ્કૂલે આવવામાં છે ને થઈ ગયું હતું બહુ બધું લેટ. આટલા દિવસ પછી સ્કૂલે આવ્યા ને એટલે થોડું ગમતું બી નથી, ઘરે હતા આટલા દિવસથી એટલા માટે. પણ આજની મોર્નિંગ છે ને આમ મસ્ત ફ્રેશ ફ્રેશ લાગે છે. જો ફેમિલી, ફાઇનલી થઈ ગઈ છુટ્ટી. હું ક્યારની રાહ જોતી હતી. કામ વગર છે ને મજા ના આવે. હાલો નીકળીએ ફટાફટ ઘરે જવા માટે. તો લક્ષુભાઈએ જીદ પકડી છે કે એને છે ને અહીંયા હિંચકાના કલર કરવો છે.
ઓગસ્ટ ઓગસ્ટ આમાં ઊભી બીજી રાખ.
બોલો
કેટલું હેરાન હેરાન કરસ.
જો
આ એવો દેખો, ખાવાની બેસતો નો.
ભાઈ આયા છે સ્કૂલેથી અને જીદ પકડી છે.
આમ આમ જો બા શીખવાડે. આમ આમ પીછે આમ આમ પકડો.
તો ફેમિલી, હવે વાગી ગયા છે 4:30 અને બપોર છે ને આખી થોડી કામમાં ગઈ આપણી અને થોડી વાર આરામ બી કરી લીધો. હવે છે ને 4:30 થયા છે અને હવે બીજી એક વાત એ હતી કે તમને ખ્યાલ છે કે આજે આપણે જવાનું છે બહાર. તો પહેલાં તો એ કહી દઉં કે છે ને આપણે ટ્રેનમાં જવાનું છે, એટલા માટે હવે નાઇટની ટ્રેન છે એટલે સાંજે મોડું જ લેટ જવાનું થશે, તો ત્યાં સુધી તો આપણે ઘરે શાંતિથી છીએ હજુ. પણ છે ને હવે અમારા મમ્મીને એવું છે કે જતાં જતાંય કામ કરાવી લઈએ, એટલે હવે આપણી પાસે થોડુંક કામ આવ્યું છે કરવાનું. તો જો મિત્રો, આપણું ધાબું એટલું બધું ગંદુ થયું છે ને, અને એમાંય આપણે થોડાક દિવસથી તો હતા નહીં, ગામડે હતા દિવાળી કરવા માટે, એટલે પ્લસ એટલા દિવસ માટે. અને એમાંય આગળ શું હતું મમ્મી, આગળ આટલું બધું કેમ બગડ્યું આપણું ધાબું? આટલું બધું ધાબું કેમ બગડ્યું?
આપડે હતા નહીં અને પાછું ટાંકી લીક થતી હતી.
અહીંયાથી ઉપર છે ને ટાંકી લીક થતી હતી ફેમિલી, એટલે પાણી અહીંયા ઉપરથી નીચે પડતું હતું ને બધું જમા થતું હતું, અને પછી જો આવું ગંદુ થઈ ગયું છે.
ટાંકી લીક થતી હતી. લીલ થઈ ગઈ.
એટલે સાફ કરાવવાનું છે ને મારી જોડે?
તારી જોડે કરાવવાનું છે.
કેમ મારી જોડે?
તમારા જોડે કરાવવાનું હોય, કોઈ કામમાં આવો છો પાછું બહાર જવાનું, બહાર જવાનું કરાવી દેવી જ કામ. બધું કામ કરીને જાઓ.
જોયું ને ફેમિલી, મેં કીધું ને આપણે જવાનું છે બહાર, એટલે મમ્મી કે કામ કરીને જાઓ, કારણ કે આટલા દિવસ આપણે છીએ નહીં, એટલે મમ્મીને થોડોક આરામ થઈ જાય ને.
તો ફેમિલી, આજે બાબાને જવાનું છે ટ્રેનમાં અને બાબા હજુ જલ્દી જલ્દી તૈયાર નથી થતા. અત્યારે મેં બાબાને કીધું, બાબા જલ્દી જલ્દી તૈયાર થઈ જાઓ, 8 તો વાગ્યા છે, 9 વાગે તમારે ટ્રેન આવવાની છે ને.
હા બેટા, હા મને ખબર છે, પણ હવે મેં કીધું આટલું કરતી જાઉં ને તારું બેગ ભરતી જાઉં, કારણ કે હવે પછી તો બાબા નહીં હોય તો શું કરીશ તું? એટલે મેં કીધું આટલો દિવસ તો ભરી દઉં તને ફટાફટ બેટા. આપણા ઘરે આયા છે મહેમાન બહુ જૂના. હાય, કેમ છો? લો 20-25 વર્ષ જૂના, ઘણા વર્ષો પછી આપણે મળ્યા હે ને. એમાં આપણા બેનપણી છે, નાનપણના જોડે રમેલા.
સાડીઓ વેચવાની યાદ છે તને?
ઝઘડા છે.
સોલિડ બધું યાદ આવે ને અત્યારે એમ બહુ દાંત આવે મને તો.
એ એવું પણ ના હોય ભાઈ.
બધા સુઈ ગયા હોય ત્યારે આપણે અખતરા કરતા નહીં એ બધું.
હા,
બહુ પહેરો.
બહુ હતો એ બહુ બહુ એટલે બહુ રે એમ.
હા, જો. ઘણા વર્ષો પછી અહીંયા ને અહીંયા છીએ તોય મળતા નથી, બોલો.
તો
એટલા બધા બિઝી થઈ ગયા. ઘણા લાંબા વર્ષો પછી મળવાનું થયું. થોડોક ટાઈમ જ આપણે સાથે વિતાવ્યો છે, કારણ કે એ લોકો પ્રસંગમાંથી આવ્યા હતા અને આજે પાછા મળ્યા આપણે. ખબર જ નહોતી, કંઈ ખ્યાલ જ નહોતો અને આ કોન્ટેક્ટ જો કે પહેલાં હતો, હવે થોડો છૂટી ગયો હતો, પણ આજે મળ્યા ને મજા આવી ગઈ. આટલા લાંબા સમય પછી અને નાનપણની યાદો તાજી થાય એટલે કેવી મજા આવે. મમ્મી છે ને હમણાંથી મને મારી હારે વાત કરતા હતા ને તો મને કે એ કે તારે છે ને તું આટલા દિવસ જઈશ ને એટલે આમ ને તેમને બધું કહેતા હતા. હું મમ્મીને જ પૂછી આપણે ક્યાં જવાનું છે, એટલે મમ્મી હવે તમને જણાવશે. શું મમ્મી, ક્યાં જવાનું છે મારે બહાર?
શું? કોને?
કે કોને? આપણે આટલા બધા થેલા પેક કરીને રાખ્યા હતા, બેગ.
હું કામ કર્યા હતા પેક? કોઈ પૂછીને કર્યા હતા? આ વેકેશન આખું ગયું, નતા ગયા ફરવા બહાર?
ઓય મમ્મા, આમ જો ના પાડી દીધી મને જવાની.
તો ના પાડવાની હોય ને. સ્કૂલ ખુલી ગઈ, હવે થોડું જવાનું છે. કામ કરો ઘરમાં. હવે વેકેશન જ ફર્યા.
મને ના પાડી દીધી, બોલો, જવાની ચોખ્ખી. હવે બધું કમ્પ્લીટ છે, પેકિંગ કરેલું પડ્યું છે, આપણી ટ્રેન છે અત્યારે, અને હવે ના પાડી દીધી.
વેકેશનમાં જવાનું ને જવું તો સ્કૂલ ખુલી પર તો જવાનું ના હોય.
જો
કામ કરો ઘરનું.
આપણો વારો પડી ગયો ભાઈ. હાલે થોડા દિવસ તો જવા દો, થોડા દિવસ,
તમારે તો બધે ફરવું હોય. ના ચાલે ને, એવું ના ચાલે.
થોડા દિવસ.
ચાલે જ નહીં ને એવું. તમે કોઈ એમ થોડું બધું કરવાનું છે.
એ હા લ્યો ભાઈ, ના પાડી દીધી મમ્મીએ તો કરી લે. હું તો હજુ દાંત કાઢું છું, પણ મને અંદરથી એમ જ થાય છે કે હવે શું કરું છું, મમ્મીએ ના પાડી દીધી. મમ્મી બુકિંગ છે યાર, આવું ના કરાય.
કેન્સલ. ભલે બધું કેન્સલ થાય, ભલે પૈસા કપાઈ જતા. અમારે બુકિંગ હતું જગન્નાથપુરીનું.
એ હવે તમને ના નથી પાડી, મેં તને ના નથી પાડી મમ્મી.
અમારા જગા એમને અમારા જગન્નાથપુરી બુકિંગ હતું, બરાબર? હવે કેન્સલ કર્યું, અમે ના ગયા, બરાબર? ઘરનો પ્રોબ્લેમ હતો કે ઘરને કોણ હાચે, કોણ છોકરાઓ રાખે, અમે ના ગયા. બસ એમાં આપણે નહીં જવાનું.
મેં તો તમને કીધું તું કે તમે હા તો પણ મને તો જવા દો.
તમે તો કોઈ એમ થોડો નીકળી જવાય છે. જવું તું ને સ્કૂલ બને હવે 20 દિવસ શું કર્યું?
પણ ત્યારે ના મેળાયો તો હું શું કરું? અત્યારની ટિકિટ હતી આપણી, તો તમને ખબર જ છે, અગાઉથી બુકિંગ હતી આપણું.
ના થાય, કેન્સલ કરી દેવાની, કેન્સલ કરી દેવાની.
બોલવા જેવું નથી, આ તો વારો પાડી દીધો મારો.
કોઈ પૂછી કરી દઉં બુકિંગ?
શું કરશો? હલો, અત્યારે 9 વાગ્યાની ટ્રેન છે મમ્મી,
ઉપડો, 9:30 ત્યાં.
9:30 થઈ ગયા એટલે 9:30 થઈ ગયા, ટ્રેન જ જતી રહી હશે.
નો.
ફેમિલી, આ મમ્મી છે ને બધું એ બધું. મમ્મી, તમને શું કેવું હવે? ફેમિલી, તમને અત્યાર સુધીનું એટલું મસ્ત મજાનું સિરિયસ મમ્મી બોલ્યા ને, પણ આ બધું એ બધું મમ્મી શું હતું? શું હતું એ મમ્મા? શું હતું આ બધું? ફેમિલી, એક આ પ્રેન્ક હતો. આપણે ક્યાંય જવાનું નથી. તમને ખબર જ છે, મમ્મી ક્યાંય જવા દે એમ જ નથી. અને એમાં આપણે વેકેશન ખુલી ગયું. આ બધો પ્રેન્ક હતો, ક્યાંય જવાનું છે નહીં. એમાંય વેકેશન ખુલી ગયું છે એટલે હવે તો જવાના કોઈ ચાન્સ જ નથી. તમે એક્ટિંગ મસ્ત કરી હો, પણ બાકી આ તો ફેમિલી, ઘડીક તો મને એવું લાગી ગયું કે મારે સાચીને જવાનું છે અને એન્ડ ટાઈમ ઉપર, એન્ડ મુમેન્ટમાં મમ્મી એવું કહે છે કે ક્યાંય નથી જવાનું, અને તે મને અંદરથી દુઃખ થયું ને એ રિયલી થયું. પણ ખબર નહીં, ખબર હતી મને કે આ બધું એમનામ જ છે, તો બી બોલો. તો કેવો લાગ્યો તમને આજનો બ્લોગ? બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરતા જજો, બેલ આઇકન પણ ઓન કરજો. તો મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે. ત્યાં સુધી જય માતાજી.